બેઠો, એટલે લોબા પગ કરીને બેઠો. એટલે વગાડે એટલે ઘણા લોબા પગ કરીને બેઠો કે ભજન બંધ થઈ જઈને જાતું રહ્યું. વળી જ્યારે છે અમારે પરવીન ભાઈ રહે છે, વળી બોકડીયું આવીને હોય બેઠો. એટલે પેલો કોઈ નામ શું છે,
બાબર. બાબર.
બાબરે કીધું કે એ ભાઈ કે હા, આ હું વગાડું એટલે ઘણા કે તને ઓમાં તાલની છમની ખબર પડે છે કે ના? પણ તને પેલકે ઈજા છે તું હોય લોબા પગીને બેઠો, તું હેલકે બેઠો, પણ કે બીજી મને કોઈ ખબર નહીં પડતી, પણ કે તું વગાડે મારી માનું છોકરું છે, મારું જોયું નથી જાતું. ભૂલ્યા તે ભવને બગાડશો ફરી જલમ ના થાય. જો એક દોડનો જલમ થાય, મોટો થતે એક દોડનો લગ્ન થાય, અને કંઠો થતે એક દોડ મરવાનું થાય. બસ ટ્રેન ટ્રેન કાર એક બે ટ્રેન ઉડી હેડ. ને હાલમાં આપણે નથી લીટી દોરતા ને કે એક બે ટ્રેન કે ઉડી હેડ દે, તો આપણે બાળપણ જવાની કંઠપણમાં ઉડી હેડ ઉડી હેડ ને કે ઘણા તરી ગયા ને ઘણા મરી ગયા. એક કાકો હતા, આજે ગંડાશાન મરી ગયા છે કે હે ભાઈ કે હા, કે તાર તેરવા આવું છે કે જોય કે સિદ્ધપેર આ બધે જો કે અહીંયા તેરવા દો છે. ત્યારે કે બે ભાઈ હતા, એટલે કે મને તો કોઈ આવડતું નથી, તું હોશિયાર છે કે જા કે. એટલે મારે તો કે કોમ છે બજારમાં પાટણમાં થોડું કોમ છે, અને તું જા લે આ વીસ હજાર રૂપિયા તારી ભાભી ને તારી ભાભી અને તારા ઘેરથી ને તારા છોડ્યું ને મારા છોડ્યું ને બે કોઈક મોટિયાળા કટબને લઈને ગાડી લઈને જા. પણ કે મને કોઈ આવડતું નથી, અહીંયા કોઈ શીખવું નથી. પેલો બોભણ બોલે એમ બોલ દે કે એમ કે હા બીજું મત બોલી કે હો ગાડી લઈને જા ને બોભણ તો વાટ જોઈને બેઠા જ જા. બેઠા કે આવરા કે હોય કે ચમ આયા કે મારા બાપાને તેરવા, તો કે બેઠો હોય. હજી પેલો બેઠો છે ઉગડા પછી ઓમ બેઠો. હજી પેલો બોભણ કે હમો બેસ, હજી પેલો કે હમો બેસ. એટલે કે ચમ એમ બોલે છે? એટલે પેલા એમ કીધું કે મારા ભાઈએ એમ કીધું છે કે બોભણ બોલે એમ બોલ દે. હજી કે હું બીજું નહીં બોલે કે બોભણ કે ચમ એમ બોલે છે, પેલો કે ચમ એમ બોલે છે. એટલે કે ડફોળ છે, એટલે કે ડફોળ છે. હજી પેલો ઊભો છે, પેલો ઊભો છે, પેલા બાત ઘાલી પેલો બાત ઘાલી, પેલો તો આવો ખમતો હતો ગોમડિયાનો. હજી પેલો તો ભોય પાડે અને ઓમ ગુડા હીચ હા હીચ છોડે પેલો કે અરે બાબા રે, હા અરે બાબા રે, મારા બેટા કે એક મહિનાના લાડવા કાઢી નાખ્યા કે. એટલે મને કે ઓના ઓખ નહીં કે કે મહી નાખશે કે એ ભાઈ કે હા કે છોડી મેલ કે તાર બાપા તરી ગયા કે.
કે તર્યા કે હોય કે હા, આપણે કે ખૂબ વખો પાડ્યો મારા બાપે. હા, આપણે કેટલો બુડી આવ્યો તાર તર્યા. મારો બાપો બિચારો ખૂબ કાઠો હતો, તો એ નતું તરવું, પણ બોફને ખૂબ બુડી આવ્યો તાર તર્યો. એટલે પછી પછી શેદડી બધું લઈને જે કરે પેલા એની મોટા ભાઈ કે કે આયા કે હોય બધા આયા. એટલે કે બાપે કેમ કર્યું? એટલે આ બાપે તો ખૂબ વખો પાડ્યો કે કેમ કે બોફને કેટલો બુડી આવ્યો તાર તર્યા છે. કે હા, એ બાપડો એક મહિનાના લાડવા ખાધેલા ખાધા કે મારે કે દક્ષિણા કે દક્ષિણા નહીં જોતી કે મારે તારા જેવા પહેલી વાર જ થયો કે જીવ તો નહીં તરે, તરવું હોય તો એક જ આ પણ મા બાપની સેવા તો તું તર, નકર દસ લાખની ગાડી લઈને બજારમાં રખડીને ઘરે આવીને મર, પછી કુએ તર, કઈ વાવે તર, દીકરી દીકરીને ટોણો લગ્ન કરીને મોમેરો ભરીને તર, નકર દસ લાખની ગાડી લઈને પાટણમાં રખડીને ઘરે આવીને મર, પછી હાબુ તર, હાથે એટલું કરણનો અવતાર બેલખા ગામમાં. જુઓ મારા બાપ, ખૂબ તમને હું બે હાથ જોડીને વિનંતી કરું છું, સલામ કરું છું. આપણે ઠાકોર સમાજ, હું તો ખૂબ વંદાન કરું છું. ચમ મને યુટ્યુબમાં મેલ્યો છે. યુટ્યુબ સમજો, એ તો બધા પેલા રાખીને ખબર ટૂંકમાં છે જ સારું છું ને, તમે તો ટાયરમાં છો એટલે ટૂંક હું હું તારે હેડે છે. હા, ટૂંક હોય હેડે ને કે રડ ભરડ રડ ભરડ થાય, કોઈ મોરપાઈ ના જવરાય જો મારે ટૂંક ના હોય પેલા. એટલે બાપુ હું તો લાખ લાખ વંદાન કરું છું. જો અલખ ધણી કેવું કામ કર્યું, છોકરા હોય તોય દુઃખ, છોકરા ના હોય તોય દુઃખ, મોબાઈલ હોય તોય દુઃખ, મોબાઈલ ના હોય તોય દુઃખ, લગ્ન કર્યા હોય તોય દુઃખ, લગ્ન ના કર્યા હોય તોય દુઃખ. હે તો સુખ છે ક્યોય? સુખ હોય છે, સુખ કયું ના જાય. સત્સંગનું સુખ ઇન્દ્રના લોકથી હજી ઘણું વેદે પવને વંચાતું જાય. જુઓ અજમલ દાદાનો દીકરો ને તો તારી સગુણા હેડાડી છે ને પઢિયાર રાજા, આ હા હા હા, સગુણા રોવે છે. અમારે બેન દીકરીઓ ગામમાં વળામણા થતા હોય ને મને અહીં ફરે તો જોયું નહીં થતો. સગુણા રોવે, બાપા મુને દેવું હોય તો દેજો દીકરી રે એ હાલી સાસ રે માનારા.
શનિ રે બેટા, અજમલ દાદાને ખોટો લાગ્યો. ત્રણ ત્રણ દીકરીઓ, સગુણા, લાશાને લક્ષ્મી, તોય પણ દીકરો ના હોય. જાતા હતા ખેડૂત આવતા હતા અને પાછા વળ્યા કે દાદી પેલા ચમ પાછા વળ્યા? અજમલ દાદા કે ફરધરને કે તમે પાછા વળ્યા ચમ, હાથે હાચું કહેજો. કે અમે હળતરા કરવા જશે, અજમલ દાદા આવે છે, દીકરો નથી, અમારો વાવીતર એળે જાય. હા હા હા. અજમલ દાદા કે મિનળ દે અઘોર જંગલમાં હવે પ્રાણ કાઢીને મરી જાઉં. તરવેર ને પાઘડી ગાલીને તપાદર્યું ભાઈ. શંકર પ્રગટ શાહ કે દા હું આવ્યો અને મિનળદેન સપનું આવ્યું કે આ લાડવાનો થાળ મને સપનું આવ્યું ધરાવો. જ્યાં દ્વારકા હેડતા મંદિરે જા, મંદિરે જા, મૂર્તિને લાડવા છોડ્યા, થા ધારી છોડી. પેલો પૂજારી કે એ એ ગોડો છો છે કે હમણાં જા, ભગવાન તો પેલા દરિયામાં પડી ગયા છે. આ અહીંયા પડ્યા અને પેલા કૃષ્ણ ભગવાન પાટો બોધેડા કે આ ભગવાન તમને પણ કે તારા જેવે મૂર્ખે છોડ્યા પોતે હતા. કે હા, કે હવા મહિનામાં આવ્યો તો મોહન કે અલગ ધણી બાબા રામદેવ હવા મહિને. તમે કેટલા મહિને આવ્યા બોલો? આ ભજન ગાતા હોય ને મૂકું છું. હા, લેબોરેટરી છે, હું ઉઘાડ પાડી આલું છું, પાછા પાડવાનથી આવ્યો. આ હવા મહિને કીધું તો હવા મહિને પગલાં પાડવા ગયા તો આપી આપી કેટલા મહિને આવ્યા? ખોટું મત લગાડજો. બે હાથ જોડીને હું વિનંતી તમારા ચરણમાં વંદન કરું છું લાખો વાર.
હવા મહિને હવા મહિને.
હું ઉઘાડ પાડું છું, પાછા પાડવાનથી આવ્યો, આગળ લાવવા આવ્યો છું. હા, આપી કેટલા મહિને આવ્યા? આપણે દેહ તો આવે છે નવ મહિને સચોટ વાત, પણ આ દેહની પરિસ્થિતિ થાય નવ મહિને. સમરદાસ ચાર આવ્યો, હા, લાલજીરામ ચાર આયા, બાબરભાઈ ચાર આયા. આ એની વાત છે. તમારું નામ બોલો? રેવાભાઈ ચાર આયા. ખબર પડે છે? હવે તમને ઉઘાડ પાડી દઉં. જો ચાર આયા એની ખબર પડે. આ બાબા રામદેવ હવા મહિને જતા પગલા પડે તો કે જો હાલા ચવા ગયા છે, હવે ઉઘાડ પાડીને પછી હાલા. મારા બાપ, તમે નોના હતા, કુડિયામાં હતા, દીકરી હોય કે દીકરો હોય, પછી કટમને વાત કરા કે છોકરા પરવીન કે હા, જા બધા ગામમાં કહેતા હવે નો મારવું છે. છોડીને છોકરાનું છોડી હોય કે છોકરો હોય, કુકરી ઓરીને ગોળ હોય કે આપણે પેલો એમ હતો. હે, હવે તો બધું બધા ઘણા આવે છે, ભોજન ને પૂરીયું ને બટાકા ને એવું હોય છે ઘણું. પેલું ઘૂઘરીની માતર હોય છે, એટલે ઘોડિયા મૂંઝા. હા, ખબર પડે. હા, લક્ષ્યમ રાખજો, ઘોડિયા મૂંઝા કે ચમ અમને બધાને બોલાયા? આ ચા મેલો, ગોદડો પાથરે, બધાને બેહાર્યા, આ વડીલોને બધાને કે નો માળવું છે. પેલા બેઠા કોબળી ઉઠી અજમલ ભાને, હા, એને શું આવ્યું પરવીન હવા મહિને હવા મહિના પરવીન આવ્યો ન કે આ તો એમ એમ પૂતળું તો આમ ફટી જ કે હા બાવો આવે, હા કયો કૂતરો આવે, ફટી જ કે પણ નોમ બીજું કોઈ નહીં કે અવળો ઊંઘતો નથી, પણ તાર પરવીન નતો.
ભાઈ
હવા મહિને પરવીન આવ્યો. તો ચોર વાત છે, પાછો પડે ને સમરદાસને ભજન ગાવાનું બંધ કરી નાખો. પહેલા યુગમાં પહેલા જે પાઠ કર્યો, બીજા યુગમાં હરિશ્ચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બલિરાજાએ બંધ કર્યો. બંધ કર્યો ને ધુમણ દાદાના દીકરોને તો કુદરતને વાત રાખવી. અને આ ધુમણ દાદાને હવા મહિને પગલા પાડવા જતા ને આપે હવા મહિને આવ્યા. પણ આ દેહ ને હો આ ઉઘાડ વાડ સમજી ગયું કે ટોપી પહેરવા છે. હવે લક્ષમ રાખજો, નકર લગે હર હટ ના થાય. હવે ગોઠ મારજો પડી. આપે હવા મહિનાની પરિસ્થિતિ છે. આ નોમ કુડિયા આલ્યું જો ચેહર આલ્યું પેલો બરાબર જો આ ચેહર તો.